તાલુકાના મછાસરા આજુદ નહેર પુવા સહિતના વીસ જેટલા ગામોમાં વીજ જોડાણોની તપાસ હાથ ધરવામાં આવી હતી ચેકિંગ દરમિયાન કુલ ચાલીસ જેટલા વીજ ચોરીના કેસ બહાર આવતા આશરે પચીસ લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ હોવાનું પ્રાથમિક માહિતી દ્વારા જાણવા મળ્યું છે તંત્રે અનઅધિકૃત જોડાણો તાત્કાલિક કાપી નાખીને સંબંધિત વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે વીજ ચેકિંગની કામગીરી દરમિયાન ઘણા ગામોમાં

નાયબ મિનિસ્ટર તરીકે ફરજ બજાવું છું આજ રોજ અમારી આમદ પેટા કચેરીમાં કોર્પોરેટ કચેરી સૂચનાથી ચેકિંગ ડ્રાઈવ નું આયોજન કરવામાં આવેલ હતું જેમાં વિજિલન્સની 40 ટીમો દ્વારા ચેકિંગ કરવામાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું ચેકિંગ આમદની આજુબાજુના લગભગ 20 ગામમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને એમાં 40 જેટલા કેસ અને 25 લાખ જેટલી વીજ ચોરી ઝડપાયેલ છે क्या क्या गामों से बंदा जी गाम आछोद मछासरा नाहिए मुआ इटोला मातर डाडापोर नीनम टेगवा आज वाले लोग बदल काम हुआ बीच का बीच चेकिंग हाथ दरों में आ गए बीचों से मैसेज सुना आप पामागो चुका है हमसे मैसेज आमोद भी प्रजा ना ने आपका गुजराती दरेक प्रजा ने एक लोग मैसेज आप पाओ कि बीच અત્યારે આપણી સરકારે સારામાં સારી સ્કીમ કાઢી છે કે સોલાર સોલારની સ્કીમમાં સરકાર આપણને ત્રણ કિલો વોટ સોલાર સુધીમાં ઇઠ્યોતેર રજરની સબસિડી આપે છે આ સબસીડી લઈને જો આપણે આપણા ઘર ઉપર સોલાર લગાવી દઈએ તો વીજ ચોરી કરવાનો કોઈ આશય અસર થતો નથી અને વીજ ચોરી બંધ થઈ શકે એમ છે અને તમારું જે લાઇટ બિલ છે એ લાઈન બિલ પણ ઝીરો થઈ શકે એમ છે તો પ્રજાને એટલું જ કહેવાનું કે તમે પોતાના ઘર ઉપર સોલાર પેનલ લગાવો અને પોતાના લાઇટ બિલમાંથી મુક્તિ મેળવો. સન દીક્ષિત નેશનલ રેશ્યુ ન્યૂઝ સામોર્થ. તમાચારોને સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ને YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.